હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? અમારા વ્લોગ જોતા હોય તો બધા પ્લસ ફર્સ્ટ ક્લાસ ને મજામાં જ હોય. તો આજે તો ઉત્તરાયણ છે અને બધાયને મારા અને મારા ફેમિલી તરફથી હેપી ઉત્તરાયણ.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે બધા હું તૈયાર થઈ ગયો છું નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ, અને અમારે રૂહીબેન જોઈએ છે ઉપરથી. હે અહીંયા વૈયા કપડાં દેખાડો તો આ બાજુ વૈયા. તો ફેમિલી કમ્પ્લીટ છે ને, હું તૈયાર થઈ ગયો છું અને છોકરા હજી નાય છે, તો આપણે ધાબા ઉપર જઈએ અને કેવું છે શું છે તમને બધું બતાવશું. આજની ઉત્તરાયણ સ્પેશિયલ થવાની છે. અને આમ જો રૂહીબેન અમારે રહેતી નથી. આમ જો હાવ, તો રૂહીબેન રહેતી નથી, એને નાવું છે હબ જલ્દી અને ઉત્તરાયણ ધાબા કરવા જવું છે. એમ ન કરાય એ રુદ્ર, એમ ન કર. જો તાર જોવું છે ને જો બસ ક્યાંક. હે તો ફેમિલી આપણે ઉતર ઉપર જઈ ધાબા ઉપર, તમને ત્યાં મળશું પાછા. અને છોકરા બોકરા નાઈ લે, હજી નાઈ નાયા વગરના ઉપર તો પતંગ સગા વૈયા ગયા છે, તો બધું નખરા ને એવું બધું કરે છે, ચાલુ છે. આમાં રૂહીબેન જો એને મજા નથી આવતી. એ આમ જો, અને મારી મમ્મી જો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે પટ્ટી બટ્ટી. તમારે આવું છે ઉપર?
હા, જો આવું નહીં પા, તમે બધા જાવ ને એટલે પટકી ચાર કરીને રાખવી પડે ને, નવરો વગાડીને આવો તો આશું નવરો થાવ.
એ તો પણ પતંગની છે મમ્મી. પેન્ટ વાળા બીજું ઉપર શું પહેરવાનું છે? ના શું ખાધું તે? શું આમ મોઢામાં શું છે? હે મોઢામાં શું છે એ કે શું ખાધું? હે
કસરું હશે, કસરું તો શું ખાધું?
શું ખાધું? કસરું ખાધું? કસરું
રહી ગયું હશે
ભજીયું ખાધું? તો કુરકુરિયું?
તો
તો શું ખાધું? ભાખરી રોટલી? એટલે આને શું ખબર એવું તમે કે કહેતા નથી આ. હે રુદુ શું ખાધું એ તો કે?
ખાઈ ગયો છે, કપ ખાઈ ગયો છે.
ઓય બાપા,
જો રોટલી ની ઘડે રોટલી વાકી વીણી વીણી ખાય છે ને, એમ એને મારું ધ્યાન જ હતું એને કાંઈક ખાધું જ છે.
હે
તું તારે
શું ખાધું? હે શું ખાધું? આ શું કે?
હા, ગમે તે ખાઈ લીધું છે.
હલાલ બોલ બોલ, શું ખાધું? ફેમિલી ઉત્તરાયણ છે આજે અને કેવલ રુદુ કહે છે મારે પેન્ટ વાળા કપડાં પહેરવાના છે, અને રૂહી અહીં બેઠી છે.
આવડું પેન્ટ છે, આવડું આવડા પેન્ટ વાળા પહેરવા છે.
<laughs> કોનું છે તો એ?
આ આ તારું છે, આ આવડું પેન્ટ પહેરવું છે. આપણો ખરા આ કોણ આ આવડું નથી પહેરવું? એ બાલકું કરાય
આ આ કોનું છે પેન્ટ તો? હે કોનું પેન્ટ છે એ? કે તો ખરા
એ તો ખબર નથી, પણ કેવડું પહેરવું છે તો તારે?
લાપાની ના ખરા તો જો લા એ લાવ્યો હોય એના કપડા લાવ્યો હતો ને. લા વાહ રુદ્ર વાહ, એમાંય નાડું છે એલા.
એટલે મસ્ત છે, નવા છે, કોણે લઈ દીધા?
એલા મસ્ત. નહીં એલા લા તારા મમ્મી લઈ દીધા. ફેમિલી એના કપડા જો કમ્પ્લીટ થઈ ગયા છે.
ફિરકીને એવું લઈ આવ્યા.
અને હવે પતંગની ફિરકી તો મેલ નાઈ લે જા પેલા. હાલો આમ લે, આમ સડિયું આમ જો સડી. હા ભલે ભાઈ, હાલો જાઓ નાઈ આવો જાઓ હવે. અને એ આમ જો હામું જો રૂહી, આમ જો અહીંયા આમ આવે છે, દેખાય છે લાઈટ? હે
એને નાખો દોઈના પોતામાં.
કાંઈ સમજાવણી શું કહેશો કાકીના? હે કે તો ખરા? એ શું કહેશો, શું કહેશો કાકીના ફોટા? જો ઉત્તરાયણ છે આજ, બરોબર છે? તો આવી સడ్ડી ભર ન જવાનું. આમ સડ્ડી પહેરી છે, નાડું દેખાય છે આમ જો સડ્ડીમાં. અને ઈવડી પતંગ થોડી સગે, નાની એમથી સગે નો સગે, કીના બાંધવા પડે એના. અને હાથમાં ફિરકી તો જો કેવડી છે. હે ખાઈ લાલ ફટાફટ, પછી નાવાનું છે હજી, ખાઈ નાવાનું છે. કે બધાને હાલો ઉત્તરાયણ કરવા. હે
હાલો ઉત્તરાયણ કરવા,
હે
શરમ આ ગઈ.
હાલો ઉત્તરાયણ કરવા બધા.
એમ બોખી. તો ફેમિલી જો આ બે પતંગ લૂંટી આવ્યો ત્યાંથી. ક્યાંથી લૂંટી આવ્યા?
હવે ઓલા મોરાથી
હે તારી ફિરકી હાલ ભાઈ, એની ફિરકીને એવું આપી દે પતંગને, બસ લઈ લે બસ તારી કોઈ. હા ભાઈ કોઈ નહીં અડે. હાલા આને પણ હવે
કિના બંધો લાગી
દઈ દે એને, દઈ દે.
કિના
નથી બાંધવા છોકરા, એના નથી બાંધવા, દઈ દે અને હાથમાં દઈ દે. બે બાંધવા નથી, દઈ દે અલા, દઈ દે બે ફિરકી દઈ દે બસ.
દો હાલે
લઈ લે તારી ફિરકી પતંગ હાલ લઈ લે હવે. આપી દીધું ને તને.
તું તમારા ફિરકીનું કાગળ કાઢી નાખો ભાઈ.
કોણે ક્યાં છે એ સગાવે છે?
લા અહીંયા છે ખાલી કાગળ કાઢ્યો.
છે કાગળિયો કાઢ્યો એમ ને? હા જવા દે, નાવા જવા દાલ. આમ જો ફેમિલી નાયા વગરના ધોડવા મળ્યા હતા. આમ જો એટલી બધી ઉત્તરાયણમાં રસ છે એલા. હે હે તો એ નાવા જાય છે અને ત્રણે નવરાઈ દઈ, પછી આપણે ધાબે મળી જવું ઉપર.
આપણે ધાબા ચડ્યા છે.
તાર મમ્મીની કોઈ ટૂંકમાં જ પતાવવાનું, તાર મમ્મીની કોઈ ટૂંકમાં જ પતાવવાનું.
હમ
તો ફેમિલી જઈ રહ્યો છે પતંગ ચગાવવા. તો આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને તમે જોઈ શકો કે બધા ફર્સ્ટ ક્લાસ ધાબે ચડી ગયા છે. જો ફર્સ્ટ ક્લાસ. અહીંયા રુદ્ર જો રિહાઈને ઊભો છે. એ શું કરે છો? હે એ
અમે પાછું
મજા આવે છે? હે,
સગાઈ
તું શું કરે છો કર્મ? એ
ઘૂસવાનું કરું.
ગુસ્સો. તો ફેમિલી આપણે ચડી ગયા છીએ ધાબે અને તમે જોઈ શકો અવાજ આવતા હોય છે આજુબાજુમાં ફર્સ્ટ ક્લાસ. મારો અવાજ તો ઓછો સંભળાતો હોય છે. તો આપણે ધાબા પર ચડી ગયા છીએ અને ઉત્તરાયણની મોજ લઈએ છીએ, તમને બધાને મોજ લેવડાવીએ છીએ. તમે જોઈ શકો એમ તમને સામે બતાડું તો ઝૂમ કરીને બધા પતંગ ચગાવે છે એકબીજા, જો આ રીતના છે. અને કંઈક લોકેશન મસ્ત છે અત્યારે. સવારમાં તો સવારમાં તો સવારમાં તો ઠંડી હતી અને અત્યારે તો ફર્સ્ટ ક્લાસ વાતાવરણ થઈ ગયું છે, વેધર સારું છે, ઠંડી ઓછી થઈ ગઈ છે. અને તમે કમેન્ટમાં જણાવજો તમે લોકો કેવી રીતના ઉત્તરાયણ ઉજવો છો. અમારે તો સુરતમાં તો જો સિટીમાં આ રીતના ઉત્તરાયણ હોય ઉજવવાની, તો આ રીતના છે. અને તમને બતાડું તો ફર્સ્ટ ક્લાસ આમ જો ધાબા ઉપર બધા ટકાટક ચગાવી રહ્યા છે. ઓય શું કરે છો તું?
ક્યાં પડી છે?
હે,
ક્યાં મારી
તારી પતંગ આ શું છે?
આ મારી નથી.
તો ઘડી ખામાં રેવા દે, પથરો રેવા દે, એમાં ઉડી જાય, જો ઉડી જાય ઉડી જાય, પકડ પકડ પકડ.
બે મારી બે
હાલો કેવલ, હાલો નીચે હાલો.
આગવાની છે,
તો ફેમિલી સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને તડકો તમને બતાડું, સૂર્ય માથા આવી રહ્યો છે ને આ ટાઈપનો નજારો છે બધા. જો જો છોકરીઓ અને બાજુમાં નીલગરાઈ છે.
આગવાની છે શું દાદા?
હે, એ આપણી છે, આપણી છે.
મારી કે છે
તારી આગળ બાંધ દઉં ઘરે જઈને, કીના બાંધ દઉં હો. ભાઈ લઈ ગયો છે કર્મા ભાઈ નીચે હો.
કઈ પતંગ મારી મારી પતંગ
હે હા, નીચે લઈ ગયો છે. ઓય ક્યાં જવું છે? હાલ હઠ તો લઈ લે, લઈ લે પતંગ લઈ લે. હાલો આપણે કીના બાંધ દઉં તને, હાલો બાંધી દઉં. એ પતંગ તો લઈ લે. ફેમિલી કીના વગર છે ને પતંગ હટતો નથી. લઈ લે હવે.
મને મને વાળી પતંગ વાળી બીજી મારી
હા, કઈ કઈ પતંગ જોઈ તારી? ક્યાં છે? તો ફેમિલી એને એની પતંગ જોઈ છે કીના વાળી. આપણે ચગાઈ નાખી હતી પણ પાછું એને બાંધી દઈ કીના. હાલો હાલો પતંગ હાલો લઈ લો, લઈ લે પતંગ લઈ લે. કીના બાંધવાના છે તારે? કીના બાંધવાના છે? ઓય ઓ હો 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 હો. તો ફર્સ્ટ ક્લાસ નજારો છે ઉત્તરાયણનો, જોવો એમ. હો કઈ પતંગ પડી જાય તું?
આ પતંગ આ આ આ આ જોતી
કઈ ક્યાં છે ફેમિલી? એની પતંગ ન્યા હવે કેવલ પસાડી દીધી છે. હવે જેવો હોય કટકો એવો ક્યાં છે
આ પતંગ
એ પતંગ હવે એને લેવાની છે. હાલો, આપણે તને બીજી પતંગ આપો. એવી ત્યાં કોણ છે? દરવાજો બંધ છે દીકા, ત્યાં દરવાજો બંધ છે, કોણ લે? ઉભો, દોરો વહી જવા દે. તો આ ટાઈપનો નજારો છે અને ચાલો આગળ મળીએ. હાલે, આ ફિરકી લે, તારે ફિરકી લઈ લે,
મારી
વીટવી લે, દોરી વીટવી લે.
ના તમે
હે હે હાલો, એ દોરી વીટવી લે,
ના તમે
વીટવી લે દીકા, એવું કરે છો? ફેમિલી, મને થોડુંક તાવ જેવું છે, મજા નથી. હા, વીટવી દઉં. એ ચારનો વીટા વીટો કરો. લાવો, હાલો, વીટવી દઉં, લાવો. દોરો પકડો, હાલો, દોરો પકડો. હા, દોરો પકડો. તો ફિરકી વીટવી લઈએ ભાઈની. તો આગળ મળીએ. મજા જેવું છે નહીં, આજે હવાની ઠંડી લાગે છે મને. અને ઘડીક આવ્યો તો છોકરાને લઈને પાસે નીચે જાય, નીચે શું શું છે. ભાઈને હજી નથી આવ્યા, સુતા છે હજી. તો આગળ મળીએ. જે થાય. તો ફેમિલી, અમારી ઉત્તરાયણ જો આવી રીતના થાય છે. પતંગ આ પતંગ માંગ માંગ કરતો હતો ને આગળ. હે તન તન. તો મમ્મી શું બનાવવાના?
ભજીયા છે, ભજીયા બનાવવાના.
તો ફેમિલી, ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. તો લસણ ને ડુંગળી ને મરચાં ને બધું કટિંગ થાય છે. ને અમારા પાડોશી કેમ છે?
આપણે શું કહેવાનું હોય?
એ તના નાના કરો, હાલો હવે. હે જામ જો.
પતંગ દેખાડી
હે
પતંગ દેખાડતો.
કર્મ કેને કર્મ કર્મ પતંગ દેખાતો તો નહીં એવું
પતંગ દેખાડતો તો ક્યાં
કાય
ક્યાં દેખાતો હતો?
કાય
હાલે ફિરકી તારી.
દર્શન ક્યાં ન્યા છે?
હા,
દેશમાં. આ એમાં ધાબે હશે પતંગ ફિરકી બધું.
ઉત્તરાયણ
તો રજનીક, રજનીક,
આજે હોત ખાવાના છે એમ ને?
એટલે આજે તો શાખવાના છે તમને બે ભાઈને ખાલી પ્રસાદી ગોળે જ દેવાના છે.
હલો
આમ કરીને આમ.
હા.
રજનીક, જય માતાજી.
જય માતાજી.
તો ઉત્તરાયણ કરવાની છે ને આજ?
હા હા,
હે તો ફેમિલી ભાઈ ઉઠીને હાલ્યા આવે છે અને આ ટાઈપની ઉત્તરાયણ છે. કમેન્ટ કરીને અમને જણાવજો તમે કેવી રીતના ઉત્તરાયણ ઉજવો છો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. રજવાડી કેમ ન મળી? બધા ખાઈ ગયા છે ભજીયા બનાવી બનાવી?
હા, આ તહેવાર છે, ખાઈ છે ને.
હે,
ચાર દુકાને ખોટી ગઈ, બધા કહે કે લાજવાબ છે, લાજવાબ છે, રજવાડી નથી.
તો હું તને ક્યારનો કહેતો હતો એ માર્ટમાં જાત ને એ માર્ટમાં મોલમાં બધી મળી જાય. મળી ગયું ને?
એ માર્ટમાંથી મળી ગઈ.
બસ તો બસ. તો ફેમિલી ભજીયાનો પાછો કાર્યક્રમ કર્યો હતો તો ચટણી મળતી નહોતી. મને તો એવું લાગે છે અમારી બાજુ બધા કોઈ છે ને રજવાડી ચટણી કોઈ લગભગ ખાતું નહીં, લાજવાબ જ બધે મળતી હતી. તો બાપા ઉત્તરાયણ તમારે જ પતંગ સગાવા જવા?
પતંગ હું સગાવે, પવન નથી કયો, પવન નથી,
હે, પવન નથી એમ?
પણ બહુ મંદી હાલે છે.
હે,
હીરામાં બહુ મંદી છે.
મંદી છે. તો ફેમિલી બાપા કહે છે મંદી હાલે છે, મંદી મંદી કરે છે.
એ આગળ જાય, આગળ જાય.
અને આપણા શેઠ જો કેમ ભાઈ, હે ભૂખ લાગી ગઈ? ખાધું નહોતું સવારમાં? હે હે ઉઠીને ખાઈ લેવાય ને તો ભાખરીને એવું બનાવ્યું જ તું.
ભડકું રાખજો આપણે ખાવાનું.
હે મારો હાલો. અને તું ગયો હતો ને લેવા? હે ચટણી ને એવું લેવા ગયો તો તું, મળી તને? હે હાલો પતંગ, હાલો પતંગ સગતા પપ્પાને કે સગાવે પતંગ? હાલો કે હવે એને કે તો ખરા પતંગ સગાવે.
યુટ્યુબ ફેમિલી
હા
બધાયને હેપી ઉત્તરાયણી ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
અને જો આ પરબ એવું છે, આ પરબ એવું છે કે હંધાય પરબ હારા, બહુ સારું નહીં, પણ કાંક તો આનું રહસ્ય હશે તો જ બન્યું હોય.
હા
એટલે આ પરબમાં થોડુંક ધ્યાન રાખવાનું, શું કે છોકરાનું ધ્યાન રાખવાનું.
ચોખા લઈ લે બધા.
બાકી તો બહાર જાય ને તો કાયમ બહાર જાય, આ પરબે બહુ બહાર ન જવાય, આપણે સાવચેતથી રહેવાય. બાકી ભગવાન ભગવતી માતાજી હવનું રક્ષણ કરે, પણ આપણે આપણી સેફટી રાખવાની જાવ ને બહાર તો એટલું મારી નમ્ર વિનંતી છે. અને હવને શુભેચ્છા.
ખાઈ લીધું? ભજીયા નથી ખાવા?
ભગવાન
ભજીયા બનાવે છે, આ બધું બનાવવાનું બાકી છે લા. અને હેઠે બીજાને ધાબે નહીં ક્યાંય હું.
અને છોકરાનું તો ખાસ કરીને ધ્યાન રાખવું પડે.
તો ફેમિલી હા ખાસ ખાસ કરીને આ ઉત્તરાયણ સારી જ છે ઉત્તરાયણ, એનો વાંધો નથી, પણ ધાબે છોકરા જડે પતંગ બતંગ લૂંટવા જાય કે આ કરવા જાય તો ખાસ કરીને ધ્યાન રાખજો બધા, કારણ કે હું છે ધાબા ધાબા ઉપરથી પડવાના ઘણા બનાવ બને છે એવા. તો આપણે ઉત્તરાયણ ઉજવવાની છે પણ સેફટીમાં રહીને, તો બધાએ પોતપોતાની સેફટી રાખજો અને છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો. ધાબા ઉપર જાય તો ખાસ કરીને છોકરાને જાતા હોય તો એને હારે મોટા જાય, વડીલો જાય તો સારું પડશે. અને મારી તો એવું કહેવાનું છે કે ભાઈ બધા ધ્યાન રાખજો પોતપોતાનું.
કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, પટ્ટીને કરવાના છે, બતાવું તમને. તો આ બધું મરચાં છે, એટલા ધાણા છે અને લસણ છે, બધું કમ્પ્લીટ છે.
તારા પપ્પા
જમવા વીએ આવ્યા છીએ બપોરે અને તમને બતાવીએ ભજીયા, પૂરી અને પટ્ટીના બનાવ્યા છે અને ચટણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અડદનું શાક છે, રોટલી અને ભજીયા. તો બધા ઉત્તરાયણના ભજીયા ખાવા હાલો. અને બધા ફેમિલી બેસી ગયા છે. મા પપ્પા કેમ લાગે ભજીયા? આમ જોઈ લે, આમ જોઈ લે. હે, તને કેવા લાગ્યા?
સારા લાગ્યા.
બપોર જમી લઈ, પછી જમી પાછા તમને મળશું. આવ
દોરો પલવાઈ ગયો આમ હું
આયરો હે
આ છોકરા નો આપતા શેડા આટવા જાય ને આટિયું થઈ જાય છે, સાલું માટિયું આવી જાય પછી શું કરો તમે?
કેમ કેમ એમ?
વીટવતા નો આવડે ને. જો તારે આમ કટકો ખોવાઈ ગયો તો શેડો ગોતવો હવે ડાયરેક્ટ અધવશ્ય ગોતો.
તો ફેમિલી વાગી ગયા છે સાડા ચાર અને પાછા ધાબે આવી ગયા છે હોઈને. મજા જેવું નથી પણ તોય ઘડીક છોકરા સગાવે એટલે આવવું પડે ધાબે. ચલો જ્યાં હોય તો અત્યારે જો પતંગ હાથમાં લીધો છે અને ભાઈ હવે ગોતે છે. હલવાઈ ગઈ છે ફિરકીમાં દોરી. કેવલ કેવી મજા આવે છે હે? તો ફેમિલી તમે પતંગ બતાવો એટલે એટલા પતંગ જગે છે. ઉપર તમે જોઈ શકો આ બાજુ.
પપ્પા મને સગાડ્યો.
હું ફિરકી બગાડો, તાર મમ્મીને કે સગાઈ દે. તો આગળ જે થાય તમને બધું બતાવશું, બ્લોગમાં બન્યા રહેજો.
શેડો ખોઈ નાખ્યો આમાં.
ઉઠીને આવ્યો પાછો એમ ને તું? હે, પતંગ ક્યાં બતાવી તારો? એટલે હા, હાથમાં લીધો હો પતંગ. હાલો સગાવો હવે.
નવી છે, નવી
હે, નવી છે હે? બાપુ શું કરે છે? હે બાપુ શું કરે?
અમારી નવી છે.
તો ફેમિલી એ ક્યારનો કહેતો તો વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. હજી કેટલા વાગે ઉઠીને આવ્યો તું?
બે વાગે, બે વાગે,
બે? અત્યારે કેટલા વાગ્યા છે?
બે વાગે,
ફેમિલી જો જો ફરફર કરે આમ જો. હે
બે વાગે, બે વાગે, બે વાગે, બે વાગે.
જો ફેમિલી થાય કોને થયેલા પતંગ સગાવી સગાવી? હે હે નહીં તું તું નથી થાય કો નહીં? હા, તીના બાંધાના દે કાકાને દે પતંગ.
તને બીજી મસ્ત લાઈ
હે
આવલી આપ.
હા, પતંગ બીજી આપે હો દીકરા. આગળ ફેમિલી મોઢું જોવો.
બસ હવે નખરા નો કરાય ખોટા, કોઈ ખીજા જો આમાં હોત મમ્મી.
એને ગાંડા, એ ગાંડા, ડાયો છો ગાંડો, મને એમ કઈ ખબર પડતી નથી. તું રોહીને કહેશો કે ગાંડી એમ, તું અત્યારે ગાંડો દેખાશો મને તો. એ એ એ
તો ફેમિલી આ ટાઈપનો લુક છે ને વાગી રહ્યા છે સાંજના સાડા પાંચ જેવું, છ છ વાગી ગયા છે. અને ફર્સ્ટ ક્લાસ લોકેશન છે, બધા ધાબા ઉપર છે, તમને બતાડું ને તો બધા જો અમે ધાબા ઉપર છે, અમે ધાબા ઉપર છે. અને અમારા રૂહીબેન આયલા આવે છે પાછા. એ રૂહી, હે ઓય રૂહી, સમજો, હા સમજો, ચાલ હાલે, આને રડ્યું નથી થતું. તો ફેમિલી બ્લોગમાં બન્યા રહેજો અને મજા આવી ઉત્તરાયણ. તમને કેવી ઉત્તરાયણ લાગે મને જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. અને હા, એક વાત તમને કહેવાની હતી ખાસ કે આ બ્લોગ ઉત્તરાયણનો છે, તો ફટાફટ આપણે બધા કમેન્ટમાં લખી નાખજો happy uttarayan. તો આગળ જે થશે તમને બધું બતાવશું. ફેમિલી happy uttarayan બધાને, Makar Sankranti ની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને ફર્સ્ટ ક્લાસ ઉત્તરાયણ ગઈ આપણી, અને તમારી બધાની હું આશા કરું છું સારી ઉત્તરાયણ ગઈ છે. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને સારું સારું એવા કમેન્ટ કરી દેજો.
મુરતને વાત કરો.
તો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે.
ધાબો કેટલો કર્યો?
ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.